નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જામ્બુવા તથા આજુબાજુમાં આવેલી સોસાયટી તથા ફ્લેટમાંથી ત્રણસોથી વધુ નાગરિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. જામ્બુવા તથા આજુબાજુમાં આવેલી સોસાયટી તથા ફ્લેટમાંથી ત્રણસોથી વધુ નાગરિકોને મકરપુરા પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. રવિવારે વહેલી સવારે પરોઢથી શરૂ થયેલા ભારે વરસાદને કારણે શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ફરી વળ્યા છે. શહેરના ઘણા વિસ્તારો સંપર્ક વિહોણા થયા છે. આ પૈકીના સૌથી પ્રભાવિત એવા વિશ્વામિત્રી નદીના કાંઠા વિસ્તારોના રહીશોની સ્થિતિ કફોડી છે. ઘરમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. જેવા સંજોગોમાં મકરપુરા પોલીસે જાંબુઆ સહિતના પૂરની પ્રભાવિત વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન કરીને ત્રણસોથી વધુ સ્થાનિકોને ટ્રેક્ટર મારફતે સલામત સ્થળે ખસેડ્યા અને મકરપુરા પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ રાજપૂત સાહેબ તથા મકરપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા પૂર પ્રભાવિત વિસ્તારોમાં પીવાનું પાણી અને દૂધ તથા જમવાનું પણ વ્યવસ્થા કરી આપવામાં આવી. રેસ્ક્યુની કામગીરી પૂર્ણ થયા બાદ સ્થાનિક નાગરિકોએ મકરપુરા પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કર્યો હતો.
મકરપુરા અલા આ દૂધમાં અમે ફસાઈ જવામાં આવ્યા હતા, પણ મકરપુરા પોલીસના પીએસઆઈનો ખૂબ આભાર કહું છું. એમના માટે ધન્યવાદ કે મને આટલી મદદ કરવા માટે.
કયા વિસ્તારમાં રહો છો તમે?
અમે સંગોલમાં, સંગોલ વિસ્તારમાં અમારી ડેરી છે. અમે સંગોલ વિરામમાં રહી છીએ, પણ સંગોલ વિસ્તારમાં અમારી ડેરી છે.
આ દૂધ બૂધ બધું બંધ થઈ ગયું હતું, શું કહેશો?
એટલે દૂધ આજે દૂધની ગાડી આવી હતી, પણ બંધ થવાથી અમારે દૂધ અટકાઈ ગયું હતું, એટલા માટે અમે દૂધ તમારી મદદ લીધી છે.
સ્થાનિક પોલીસ સ્ટેશનનો આભાર વ્યક્ત કરશો તમે?
મકરપુરા પોલીસ મકરપુરા પોલીસને આભાર કરું.